Smart વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં સોસાયટીએ સોસાયટી બેઠક કરવાની શરૂઆત કરવામાં આવેલી છે. જે અંતર્ગત આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગી ગેવ સોસાયટી V 1, 2, Divya Shakti society, Ayodhyanagar society, Riddhi Siddhi apartment, Sai Leela apartment તેમજ પૂણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં Ranuja Dham society, Lakshmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivshakti society સહિત આજુબાજુની સોસાયટીઓના લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેઓનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઉપરોક્ત સોસાયટીના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી. જેમાં તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરથી વ્યક્તિની ગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મિટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું. વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં મેનેજિંગ ડિરેક્ટરને સુપ્રત કરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.